ગાઈઝ, આજે કરે છે મારા મમ્મી બ્લોગિંગ. પહેલાં તો માંગોવી સાપેત્રીસ, જય દ્વારકાધીશ. અમે જઈએ છીએ બહુ મસ્તની જગ્યાએ કે જેમ જગ્યા મને બહુ ગમે છે. અને હું સૂતી હતી સવારમાં જ, મારા મમ્મીને મારું ટેન્શન થયું. કહેવાય ને કે મા તે માં, બીજા વગડાના વા.
ભગવાનનું મોઢું દેખાડજે મમ્મી.
તું કા ફોન બોલસ કે બોલવાનું હોય એને?
એ તો મ્યુટ થઈ જાય.
હે?
હા, મૂકી દેજો બેન.
એ સુતી સુતી જાય છે. મીત ગાડી ચલાવે છે.
મારા મમ્મી બ્લોગિંગ કરે છે.
હવે બસ ને, 1 મિનિટ થઈ ગઈ.
બસ બસ. મારી મમ્મી મેપ દેખાડે છે ગાડીનો.
અને બહુ ખુશ છે. હું સુઈ ગઈ છું.
તારું મોઢું જોઈને બેન લગભગ.
એ ભાઈ, તું ભાઈ.
કંઈક તો બોલો.
ગાઈઝ, આજે કરે છે મારા મમ્મી બ્લોગિંગ. પહેલાં તો માંગોવી સાપેત્રીસ, જય દ્વારકાધીશ. અમે જઈએ છીએ બહુ મસ્તની જગ્યાએ કે જેમ જગ્યા મને બહુ ગમે છે. અને હું સૂતી હતી સવારમાં જ, મારા મમ્મીને મારું ટેન્શન થયું. કહેવાય ને કે મા તે માં, બીજા વગડાના વા. તો મમ્મીને ખબર કે અંજલી રસ્તામાં ભૂખી થાહે, નાસ્તો જોશે, તો મારા મમ્મીએ મારા માટે મારી ફેવરેટ વસ્તુ બનાવી છે, રોટલી. તો હું ખાતી ખાતી જાઉં છું, એન્જોય કરું છું ને એકદમ મેડમ વાળી ફિલિંગ લઉં છું અત્યારે તો. પાછળ ઓસીકું ને ઓલ ઓવર નીચે મારા કપડાં ખરાબ ના થાય એટલે ટુવાલ છે, મારી લુંગી, અને લુંગી કહેવાય ગાઈસ, કોઈ ના ખબર હોય તો હું કહી દઉં. અને પછી શું કહેવાનું હતું કે રોટલી તો બહુ અદ્ભુત બની છે. હવે આપણે જોઈએ થોડીક વાર પછી એમાં શું રહે છે, શું નથી રહેતું. લગભગ તો કાંઈ જ નહીં રહે. બહુ મજા આવી. Thank you so much mummy. અને આજે વ્લોગિંગનો કારોબાર મારા મમ્મીએ સંભાળ્યો છે. મારા મમ્મી આજે વ્લોગિંગ કરશે.
બાકા જીકી જ બોલાવે છે ઈ.
તું એવું તો બોલમાં મારે.
હેલો.
હાથ ત્યાંથી આ ઘરે.
સરસ સુંદર ને નયનરમ્ય વાતાવરણ છે, વરસાદી વાતાવરણ છે.
હવે બસ કરજો, મારા માટે રાખજે. પૂરું ના કરી નાખતી.
મિત, તારે ખાવાનું હતું એ અંજલિ ખાઈ જાય છે.
બેન, ખાવા દો.
એવું?
તો એ ભાઈ, તો કાચમાં ધ્યાન દેમાં, ગાડી હાંકવામાં ધ્યાન રાખ. એ અહીંયા કઈ વધશે બચશે નહીં, રોટલી પૂરી.
તો રિક્વેસ્ટ કરે મિત તો થઈ જાય.
તો ચાખવા જેવી રાખો, બાકી અહીંયા જો કઈ વધશે નહીં.
જીવ છે મિતનો એમાં, કારણ કે મિતે જ મારી પાસે બનાવડાવી છે અને આ ખાઈ જાય છે. થોડીક રાખી દેજો.
મોટી બેન છે.
એટલે જ રાખી દેજો નાના ભાઈ માટે, પ્લીઝ.
રિક્વેસ્ટ.
અહીંયા બધા ફોટા લગાવ્યા છે જેની જેની માનતા પૂરી થઈ હોય ને એના બાળકોના.
ગાઈઝ, અહીંયા કરતા હતા મારા મમ્મી વ્લોગિંગ અને મારા મમ્મીએ ક્યારે વ્લોગ લઈ લીધો, ક્લિપ લઈ લીધી, મને કંઈ ખબર જ ના પડી. પછી હું જોતી હતી, ત્યાં બહાર ઊભી હતી કે શું વાઇબ્રેશન છે. આમ મને મંદિરે જાઉં ને એટલે મને બહાર નીકળવાનું મન જ ન થાય, સૌથી છેલ્લા હું જ હોય. ચપ્પલ ગોતતી ગોતતી હું આવતી હતી અને બહુ બધી મજા આવી. ઘણા બધા લોકોને જોયા. એક મારી સબસ્ક્રાઈબર મિત્ર મળી ગઈ હતી, સબસ્ક્રાઈબર ગર્લ હતી એટલે મિત્ર કહી શકાય. પણ બહુ બધી મજા આવી ગાઈઝ. અને એટલી ગરમી હતી ને, કારણ કે તડકો એવો હતો ને માણસો ઝાઝા હતા, તો હું ને મમ્મી અહીંયા બેઠા હતા અને બધું જોતા હતા એમ કે કેટલી બધી મસ્ત ચોખાઈ છે અને ઓલ. અને હું મારા મમ્મીને એમ કહેતી હતી કે મમ્મી, આપણે બે લુંગી નાખી છે, આને લુંગી કહી શકાય. તો પછી હું મમ્મીને ફરિયાદ કરતી હતી કે ઓ બધો તો વાલીઓને શું શોખ હોય કે ઉનાળામાં બધાને ફરવા લઈ જાય, આટલી ગરમીમાં કેટલો તડકો પડે ને ક્યાંય ફરવા ન જવાય, ઉનાળામાં તો ક્યાંય ફરવા ન જવાય. તો હું મમ્મીને ફરિયાદ કરતી હતી, પણ મમ્મીને તો ટ્રાવેલિંગ ગમે એટલે મમ્મી મારી વાતને ઇગ્નોર કરતા હતા. મમ્મી મારી સામે જોતા નહોતા, એ કે વળી આને કંઈક જવાબ દેવો, તો એના કરતાં મમ્મી મારી વાત જ સાંભળતા હતા.
અને ગાઈઝ, એટલી બધી ખરેખર બહુ તડકો હતો અને આખા આમ ગરમી ગરમી અમે થઈ ગયા હતા. અને આ બધા એ લોકો પણ જાતા હતા, આવતા હતા. એ લોકોને તો મને એમ લાગે કોઈને ગરમી થતી જ નથી, પણ હું તો જરાય રહી જ ન શકી, કારણ કે મને થતી હતી ફૂલ ગરમી એમ. અને બધા લોકો
ગાઈઝ, હવે અમને લાગી હતી ભૂખ.
તો અમે આવી ગયા હતા અહીંયા સારા કોઈ કેફેમાં, જ્યાં અમે નાસ્તો કરી શકીએ. બાય. પછી અમે આવી ગયા હતા કેફેમાં અને નાસ્તાનો જ વિચાર હતો, પણ ત્યાંનું અમને એ વાતાવરણ જોઈ અને જમવાનું મન થઈ ગયું. પછી મેં મંગાવી મારી દાલ તડકા જીરા રાઈસ અને આ કંઈક હતા બિરયાની સમથિંગ હતી, પણ એનું નામ કંઈક બીજું જ હતું, ભૂલાઈ ગયું મને, યાદ આવશે તો કહીશ. અને દાલ તડકા જીરા રાઈસ કુકરમાં આપ્યા હતા ગાઈસ, અને બહુ જ મસ્ત હતા એનું ફૂડ. અને છેલ્લે મારી ફેવરેટ ડીશ બેક ડીશ, તો મને આ પર્સનલી બહુ ભાવે છે, તો અમે છેલ્લે એ લીધું અને બહુ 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 જબરજસ્ત હતું. પણ મેં પહેલી વાર ટ્રાય કર્યું તો એવું નહોતું, પણ ઓકે, એને 5માંથી હું એમને 4 રેટિંગ આપી શકું. બહુ જ મસ્તનું હતું. અને ગાઈઝ, મેં એટલું જમી લીધું હતું, એટલું જમી લીધું હતું કે એની તો કોઈ સીમા જ નથી. મેં લાઈફ ટાઈમમાં એટલું ક્યારેય ખાધું નથી જ્યારે મેં ત્યારે ખાધું હતું એમ.
ગાઈઝ, આખી આ જગ્યા છે બહુ ફાઇન, બહુ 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 મસ્ત છે.
અને બહુ મસ્તની જગ્યા છે અહીંયા.
અને અમે અંદર જઈ હતા, અત્યારે એ લોકોનું પાર્ટીનું ડિનર ચાલતું હતું અને ગ્રીનરી અને લાઈક બહુ સારું એવું ફીલ થાય અંદર. તમને કેવું લાગ્યું જમવાનું?
સરસ લાગ્યું હો, સારું છે. Thank you so much. પછી તમને બેક ડીશ કેવી લાગી?
બેક ડીશ સારી લાગી, બધું સારું લાગ્યું, બધું સારું લાગ્યું, બધું સારું લાગ્યું.
હુસેન રાઈસ, દાલ તડકા જીરા રાઈસ, ઓકે.
ઓલ ઓવર એટમોસ્ફેર અને ફૂડ બધું સારું લાગ્યું.
જો કે અમારું નથી, પણ અમે રિવ્યુ સારા આપીએ છીએ કે જ્યારે તમે ભાવનગરમાં આવો ત્યારે તમે આ કેફેમાં અથવા તો રેસ્ટોરન્ટમાં આવજો. નામ પણ આપી દઉં છું, રોક્સ એન્ડ લોક્સ you. માંગો 20 આપે 30 છે દ્વારકાધીશ. અત્યારે અમે જમી લીધું છે, જમ્યું જ કહેવાય, કારણ કે નાસ્તો તો અમે કર્યો નથી ગાઈસ, કારણ કે એટલી આઈટમ અમે મંગાવી હતી. હુસેન રાઈસ, દાલ તડકા જીરા rice, bake dish, pizza, cheese pizza અને પનીર ચીલી ડ્રાય, એટલું અમારે મેનુમાં હતું. અને છાશ, કોલ્ડ ડ્રિંક અલગ, પણ એ કંઈ ગણાય નહીં. પણ અમે બહુ યાર ગાઈઝ આજે જમી લીધું છે વધારે. નાસ્તો તો આટલો કહેવાય જ નહીં, કારણ કે નાસ્તો નાસ્તાની રીતના હોય. તો હવે અમે જઈએ છીએ બેક અમારી હોટલ પર. તો હું તમને અમારી હોટલ પણ બતાવીશ, રૂમ બી બતાવીશ. જોડાઈ રહેજો મારા વ્લોગમાં. અને મને આવે છે હવે ફૂલ નીંદર, કારણ કે જમીને મને ફૂલ નીંદર આવે. બધા એમ કહે છે કે વાં જાય, વાં જાય. મેં કીધું ભાઈ તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, મને નીંદર આવે છે, હું સૂઈ જાઉં.
ત્યારે છે ને એટલે તમારી હારે ખુલીને વાત કરવાની ભાઈ. હા હા.
હા, બે સેમ સેમ લઈ. આ પેન કહે આપણી પાસે?
ઈ પેન્ટ નહીં, આવું પેન્ટ લેવું છે.
ના, નેરો હું નથી પહેરતી હવે. આ લ્યો, આમાં તમારી એક્સેલ સાઈઝ, ડબલ એક્સેલ જોઈએ.
મારે તો આ દેખાય ને એ.
વ્લોગમાં આવી ગયું મમ્મી.
મારી સાઈઝ જ નથી.
જા, ફોટો પડાય. કેમ નથી પડાવતો આના ભેગો ફોટો?
ફોટો પાડવાનો, વ્લોગ નથી લેવાનો.
ઢન ટણન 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 ઢન ટણન ટણન.
તમારે થઈ જશે.
મારા ભાઈને થઈ ગઈ છે સગાઈ. કોંગ્રેચ્યુલેશન સ્મિતભાઈ, કોંગ્રેચ્યુલેશન.
એ મમ્મી,
મમ્મી, ये क्या था?
જો ઓલું રમવું. હાલ.
બધું નાના છોકરા.
એ મોટા નું હે.
ગાઈઝ, પહેલાં તો હું ના પાડતી હતી કે મારે આવું કાંઈ રમવું બમવું છે નહીં, બધું નાના છોકરાઓનું જ છે. તો મમ્મી કે પહેલાં તું જોતો ખરી કે કેવું છે, કઈ ગેમિંગ છે, પછી તું તારું ડિસિઝન લે. પછી તો મને સીધા દેખાણા ટેડી અને ગાઈઝ, ટેડી જોઉં ત્યાં હું મારા મનને કંટ્રોલ ના કરી શકું. પછી કાંઈ પણ હોય, હું ટેડી માટે ગેમ રમવા તૈયાર થઈ ગઈ. અને પછી મેં કીધું, ભાઈ મને, મેં કીધું એકવાર પ્રેક્ટિકલ કરવા દ્યો, મેં કીધું મારાથી થાય તો હું કરીશ. તો ઓલા ભાઈ કે ના, એવું ના ચાલે એમ, તમારે રમવું પડે. મેં કીધું કે કાંઈ વાંધો નહીં, રમી નાખીએ એમ. તો પછી મેં ગેમ રમી નાખી, પણ આ બહુ ડિફિકલ્ટ હતી. જેટલું હું વિચારતી હતી એટલી ઇઝી તો હતી જ નહીં. મમ્મી એમ કહેતા હતા કે ધ્યાન દઈને રમતો થઈ જશે, પણ મેં કીધું ના મમ્મી, ઇમ્પોસિબલ વસ્તુ છે એમ, આમાંથી એક બોલે અંદર ના જાય. પણ પછી તોય મેં હાર ના માની, કર્યું, પણ થોડું એવું રહી ગયું યાર, મને બહુ અફસોસ થતો હતો. પછી મારો ભાઈ વળી કરતો હતો ટ્રાય કે ગેમ ઈ જીતી શકે, મને દેખાડવા દેખાડવામાં કે તારા કરતાં હું સારી ગેમ રમી શકું. પણ ના ગાઈઝ, બહુ એટલે બહુ અઘરી ગેમ હતી. અને હું તો મારા ટેડીના જ ખયાલોમાં, હા, મારા ટેડીના જ વિચારમાં હું ખ્યાલોમાં ખોવાયેલી હતી કે હું જીતીશ તો હું આ ટેડી લઈશ, હું આ ટેડી લઈશ. પણ કદાચ મેં વધારે એની રાહ જોઈ એટલે જ એ મારી પાસે ના મળ્યું.
અને એ સાચી વસ્તુ છે કે તમે વધારે કોઈની રાહ જોવો તો તમને અંતે એ તો ના જ મળે અને તમે બહુ હર્ટ ફીલ કરો. અને મારી હારે એવું જ થયું ગાઈસ, કારણ કે એટલા ક્યુટ ક્યુટ ટેડી હતા ને કે તમે વાત જવા દ્યો યાર. અને હું ગમે ત્યાં જાઉં, હું પહેલું મારું ધ્યાન ટેડી ઉપર જ હોય અને મને બહુ ગમે ટેડીઝ. તો પછી હવે બહુ હર્ટ ફીલ થતી હતી, વારે વારે ઝૂમ કરીને હું જોતી હતી અને તમને બધાને બતાવતી હતી, જો કે અહીંયા આટલા ટેડીઝ છે, આમ તેમ આમ તેમ. અને આ ભાઈ થોડાક શરમાતા હતા. પણ આમ જોવો ગાઈઝ યાર, કેટલા ક્યુટ ટેડી છે. ઓલા ભાઈ કે તમારે બેન બાઈક ખાવા આવું છે? મેં કીધું પહેલાં હું આ ગેમ રમી લઉં. અને હું તો એક બોલ મેં તો કર્યું ત્યાં તો હું હેપી થઈ ગઈ. જોયું ને, જોયું ને આ ભાઈને? મેં તો હજી ચાર બાકી છે ને. તો ઓલા ભાઈ કે હા હા, એ કે પણ તમારે હવે એ કે બધા બોલ ઈ કે તમારે એ કે જીતવા પડશે. એટલે મેં કીધું કે કાંઈ વાંધો નહીં. એટલે હું એમની પાસે જ સમજતી હતી અને હું હજી રમવાની તો ટ્રાય કરતી જ હતી, પણ ઓહો, અને આમે હું તો ડાન્સ બાન્સ કરવા માંડી કે આહા, મને તો રમતા આવડે છે, પણ ખબર નહોતી કે યાર હું લાસ્ટ ચૂકી જઈશ. આ ચૂકી ગઈ હતી હું બોલ, બાકી તો હું ગેમ જીતી જાત. પણ ખબર નહીં શું થયું. ત્રણ થયા હતા એટલે હજી મારે એક નાખવાનો હતો, પણ મને એવું હતું નહીં કે હું જીતીશ, કારણ કે એવું કંઈ કોન્ફિડન્સથી રમતી હતી. પણ બધા મને એવું કહેતા હતા ધ્યાન દઈને રમ, ધ્યાન દઈને રમ, તો એમાં થોડુંક મારું ધ્યાન આમથી આમ થઈ ગયું. ઓલા ભાઈ કે ઊભા રહ્યો, હું વહી જાઉં ને એમાં ને એમાં મારું ઓલું ધ્યાન રહ્યું જ નહીં. પછી હારી ગઈ ફાઇનલી. પછી મારો ભાઈ કે હવે હું રમીને તને બતાવું કે કેમ રમવાની હોય. તો એક બોલ તો એને એવી રીતના પાર પાડી દીધો. તો એ મારી સામે જોઈને કહેતો હતો કે જોયું ને, જોયું ને એમ. પછી ખબર નહીં બહુ ગંદુ રમ્યો મારો ભાઈ, કારણ કે એના કરતાં તો હું સારી રીતના રમી હતી ગેમ. અને એ રમે જ છે અને પૂછતો પૂછતો રમે છે. એટલે મેં એને કીધું હતું કે ભાઈ તું યાર, તું તો મને ટેડી જીતાવી દે. તો એ કે હા, કાંઈ વાંધો નહીં, રમું હમણાં જો રમું ને હું, એ કે તારે જોઈ જોઈ ટેડી તું વિચારી રાખજે એ કે એમ. અને હું અહીંયા ફરિયાદ કરતી હતી કે તારા કરતાં તો હું સારી રમી હતી, 17% હું સારું રમી હતી એમ. અને હું ફરિયાદ કરતી હતી ને મમ્મી હસતા હતા કે સાચી વાત છે. અને ગાઈઝ, ઉપરથી અવાજ રેકોર્ડ કરવાનું કારણ એ છે કે મેં આ વ્લોગ આખો એડિટિંગ કરી અને મેં મૂક્યો તો પણ કોપીરાઇટ આવી ગયું, તો મને ખબર નથી કે શેનું કોપીરાઇટ આવ્યું. તો ઉપરથી મારે આ રેકોર્ડિંગ કરવું પડે છે અને બાકી મારા બધા બોલેલા અવાજોને હાઈડ કરવા પડે છે, કારણ કે વધારે તો બહુ મને એડિટિંગ આવડતું નથી. તો મને આ ઇઝી લાઈન લાગી કે હું આમાં ઉપરથી વોઇસ ઓવર કરી અને રાખી દઉં કે મને કોપીરાઇટ આવે એ મને ગમતું નથી અને મને વધારે હજી આમાં કાંઈ ખબર પડતી નથી, એટલે હું મારી રીતના કરું છું ગાઈઝ. પણ આમાં ગેમ રમીને બહુ બધી મજા આવી. અને એક મેઇન વાત એ કહેવાની છે કે મને કેટલા બધા એમ કહેતા હોય કે તમે વિડીયોમાં મ્યુઝિક મૂકો, પણ ભાઈ મને એ ખબર નથી પડતી કે કયું મ્યુઝિક હું મૂકું તો એમાંથી કોપીરાઇટ ના આવે ને ઓલ.
મારો ભાઈ જયેશ છે, એને મને ફોન કરીને એક દી કીધું હતું કે બેન તું એ કે ગીત મૂક, આમ કર તેમ કર. મેં કીધું ભાઈ થોડીક વાર લાગશે, હજી તો માંડ મેં પ્રોપર એડિટિંગ શીખવું છે. પ્રોપર આને એડિટિંગ કહેવાય જ નહીં, હજી તો હું ખાલી વીડિયો જોઈન્ટ કરું છું, પણ શીખી જઈશ, વાંધો નથી. અને આ બ્લોગ થવાનો છે બહુ બધો લાંબો, અને તમે પણ તમારા બાળકોને ભાવનગર મોલમાં લઈ જાજો, બહુ મજા આવે એવું છે. પહેલાં મને ગમતું નહોતું કે ભાઈ મારે આમાં અંદર જવું નથી, પછી તમે 5 વર્ષના છોકરાઓની ગેમ પણ મેં રમી કાઢી હતી અને બહુ એટલે બહુ મજા આવી હતી અને એકદમ આમ બાળક જેવું જ ફીલ થતું હતું. અને મારા મમ્મી ખરેખર મને નાના બાળક જેવું જ ફીલ કરાવતા હતા, કારણ કે હું જે બી વસ્તુની ડિમાન્ડ કરતી હતી એ વસ્તુ મને મળતી હતી, એ વસ્તુ હું કરતી હતી. અને પછી મેં મમ્મીને કીધું કે તમે બી અમારી હારે ગેમ રમો એમ. તો મમ્મીએ ગેમ રમીને અમારે જીતવાનો હતો જેકપોટ, તો એમાં મમ્મીએ 45 રૂપીસનો જેકપોટ જીત્યો હતો, જે અમારા કૂપનમાં જમા થયા અને એ અમે વાપરી નાખ્યા ગાઈસ. કારણ કે એટલી ગેમ અમે રમ્યા અને એટલી ફન કરી છે ને કે એની કોઈ સીમા એટલે કોઈ સીમા જ નથી. અને આમાં જોઈએ હવે મમ્મી જીતી જ ગયા છે 45 રૂપીસ કોઈન આવે આખા, તો એ કોઈન અમે જીતી ગયા હતા અને મમ્મી બહુ ખુશ થતા હતા. અને સૌથી બ્લેસિંગ્સની વસ્તુ એ છે કે મારા મમ્મી અમને સમજે છે, અમારા ભેગા અમારી માઇન્ડસેટ સમજે છે કે ભાઈ છોકરાઓને આવું ગમે, છોકરાઓને આવું ના ગમે, ને અમારા ભેગા આખી એમની વાઇબ આખી મેચ કરે છે. બધા એના મમ્મી પપ્પાની વાઇબ મેચ ના કરતી હોય, એમને એમના મમ્મી પપ્પા સાથે ફરવા જવું ના ગમતું હોય, પણ ખરેખર ગાઈઝ મને મારા મમ્મી ને મારા ભાઈ ને મારી ફેમિલી જોડે ફરવા મને બહુ ગમે, કારણ કે મને એવું ફીલ ના થાય કે આ એક મારા મમ્મી છે, એક મારો ભાઈ છે, એમ એકદમ ફ્રેન્ડલી જ હોય કે આપણે એ સમજે કે ભાઈ ફરવા ગયા હોય તો બધી એન્જોય કરે અને અમને એન્જોય કરાવડાવે કે ભાઈ આમ કરો, આમ કરો, રમો, હસો, બહુ બધી મજા કરાવે ગાઈઝ. કે ક્યારેય પછી એવું થાય જ નહીં કે બીજા કોઈ ફ્રેન્ડ જોડે ફરવા જઈએ, કારણ કે ગમે ત્યાં જઈએ તો આપણા મમ્મી ને આપણા ભાઈને એના જેવી વાઈબ તો આપણી ભેગી મેચ ના જ થાય. તો બહુ બધી મજા કરતી હતી. અને મારો ભાઈ એટલો રમવામાં મશગુલ થઈ ગયો હતો ને તો એ એવું લાગતું હતું જીતી જ જાય, જીતી જ જાય. પણ અહીંયા એટલું બધું કંઈ બોલિંગનું સારું હતું નહીં, પણ તોય મારા ભાઈને શોખ હતો તો મારો ભાઈ રમ્યો અને બહુ ઝાઝી બધી એમને વાર રમ્યો. અને હું તો વ્લોગિંગ કરી કરીને થાકી ગઈ હતી અને મને એમ થાય કે અત્યારે તો એટલું બધું રમે છે તો એમાં હું બોલું છું એમ, પણ વચ્ચે મારી વાત લઈ લઉં કે ગાઈઝ આ વિડીયો બહુ લાંબો થવાનો છે, તો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કારણ કે આપણી ચેનલમાં કેટલા ટાઈમથી આ 21K છે, તો હવે તમે બધા સપોર્ટ કરો તો મારી ચેનલ કંઈક ગ્રો કરે અને મને હજી એવું મોટિવેશન મળે કે હું કંઈક સારા સારા વિડીયોઝ બનાવું. તમે મને ટોપિક કોમેન્ટમાં શેર કરો કે હું કઈ રીતના બોલું, કયા વિષય ઉપર બોલું. અઠવાડિયામાં એકવાર મને એવી ઈચ્છા છે કે હું કંઈક બોલવાના વિડીયોઝ બનાવું, જેમ કે ફ્રેન્ડશીપ વિશે, દોસ્ત વિશે, મમ્મી વિશે, પપ્પા વિશે, મૂવ ઓન વિશે, લવ વિશે, બ્રેકઅપ વિશે, વોટ એવર જે કંઈ બી હોય. તમે મને કોમેન્ટ સેક્શનમાં કહેજો કે મારે કયા વિષય ઉપર બોલવું જોઈએ. તમને વ્લોગિંગમાં હું વ્લોગિંગ કરું તો તમને ગમે છે, હું બોલું છું તો તમને ગમે છે, તમે મને કહો યાર. અને તમે બધા એક મારું ફેમિલી જ છો, તમે છો તો હું અત્યારે આ સ્ટેજ ઉપર છું યુટ્યુબના.
કારણ કે શક્તિ બધાયમાં હોય, પણ શક્તિને સાથ દેનારા, સપોર્ટ કરનારા હોય તો જ એ શક્તિ દેખાય બધાયને. તો હું મારી જાતને ક્રિએટર નથી માનતી અને હું ક્રિએટર છું નહીં, થવા માગતી એ નથી, કારણ કે એના માટે કન્ટેન્ટ જોઈએ ને મારી લાઈફ કંઈ એવી કન્ટેન્ટવાળી છે ને, હું જેમ જીવું છું એવી રીતના હું તમને બતાવું છું. મારે કન્ટેન્ટ ક્રિએટ કરવાની જરૂર નથી એવા સાચા ખોટા, બસ હું જેવી રીતના જીવીશ એવી રીતના હું તમને બતાવ્યા કરીશ, નેચરલ અને રિયલ લાઈફ. અને એમાં મને એવું છે કે હું જેવી રીતના હું ઉઠું છું ને મારું ફેસ હોય તો એવું તમને બતાવું, જેમ મારા આગળના વિડીયોમાં તમે જોયું જ હશે. એવું નથી થતું કે બધાની જેમ એમ ફેક બતાવું કે ભાઈ આવો મેકઅપ થઈ ગયો ના ના, ઉઠેલા હોય તો માણસ ઉઠેલા જ હોય અને સૂતા હોય તો માણસ સૂતા જ હોય. અને હું આવી રીતના જીવું છું તો આવી રીતના જ જીવું છું. આમાં કંઈ રિયલ એટલું બધું આમ એટલું બધું મેં તમને ઉમેરીને નથી બતાવ્યું કે તમને રિયલ લાગે, પણ જે રિયલ છે એ જ હું તમને બતાવું છું. કંઈ ફેક વસ્તુને હું રિયલ કરીને નથી બતાવતી. તો ગઈ હવે ખબર નથી કે હું શું બોલું શું ના બોલું, પણ ઓકે, માંગો 20 આપે 30, જય દ્વારકાધીશ. કારણ કે એટલી ટેવ પડી ગઈ છે અને મને બોલવાની કે કાંઈ બી શરૂઆત કરું તો હું ભગવાનને યાદ કરતી જોઉં છું અને બહુ બધી મજા આવે. અને વધારે તો કંઈ બોલતી નથી. હવે તમે નેક્સ્ટ ટાઈમ એવું.
આખી બધી ગેમ છે, બધી ગેમ રમી લીધી, પણ હજી મારું મન છે ને એ ટેડીમાં જ છે, એટલે અમે પાછું રમ.
ઓ ટિંગ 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 ટિંગ. મમ્મીની ટી શર્ટમાં ત્યાં જેવો ડાગલો છે ને એવું છે ત્યારે મારું મોઢું છે, કારણ કે હું કાંઈ ના જીતી શકી, એક સિંગલ ટેડી હું ના જીતી શકી એટલા માટે. Bye bye guys. Without makeup and natural face હમણાં થોડીક બ્લેક થઈ ગઈ છું. તો ચાલો, હવે મને લાગી છે ભૂખ, તો ઈચ્છા તો એવી છે કે અમે હોટલે જશું. ગાડી અમારી આવી ગઈ છે બારે. તો ચાલો, માંગો 20 આપે 30, જય દ્વારકાધીશ. તો મળતા રહેશું અને જોડાઈ રહેજો મારા વ્લોગમાં. આજે તમે બહુ બધી મસ્તી કરી, thank you.